ફ્રેન્ડ્સ, મોર્નિંગમાં આવી ગઈ છે શીંગ. મસ્ત મજાની શીંગ આવી ગઈ છે, કેમ કે એકચ્યુઅલી મને બહુ ભાવે છે. તો મેં નાસ્તો કર્યો છે ને ત્યારબાદ હવે મારે ખાવાની છે શીંગ. તો મારા બકાલાવાળા બેન છે, જે પણ મંગાવીએ તે લઈ આવી દે છે, ખાઈએ આપે. તો ચાલો, અત્યારમાં સિંગ શેકીને ખાઈ લઈએ. હવે સિંગ ફ્રાય કરવા માટે રાખી છે. ફાઇનલ ફ્રાય થઈ જશે હમણાં. પછી દરેક બીજું કામ પતાવી લઈએ. અંદર રાખી દઈએ પછી ફ્રીઝરમાં, 2 દિવસ ચલાવવી પડશે. ફાઇનલી રોટલા છે બની ગયા છે. મસ્ત રોટલા બનાવ્યા છે, જુઓ. આ છે મારા મમ્મીના હાથના રોટલા. મમ્મીએ ફાઇનલી છે એ શેકેલા મસ્ત મજાના રોટલા બનાવી નાખ્યા છે. આ બનાવી છે બિરયાની, આમાં સબ્જી. ફાઇનલી બની ગયું છે. અડધી મેં ખાધી, અડધી નથી ખાવી. હેલો ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ફાઇનલી ગાઈસ, આમાં શું હશે? આપણે મંગાવ્યું છે આવા કુંડા મૂકવા માટેનું સ્ટેન્ડ મંગાવ્યું છે. તો ચાલો એને અનબોક્સિંગ કરીને જોઈ લઈએ, કેમ કે મમ્મી કહે છે કે કુંડાની નીચે છે ને બધું મતલબ કચરો ને એવું થતું હોય છે, એટલે સરખું ઝાડું નથી લાગતું. એટલે આપણે ફાઇનલી મંગાવીએ છીએ. કુંડા મૂકવા માટેના બે સ્ટેન્ડ છે, બીજા મંગાવીશું. અત્યારે આ બે મંગાવ્યા છે, એટલે આપણે અનબોક્સિંગ કરીને બતાવી દઈશું. એટલે આ બેને બદલે તો ચાર આવ્યા છે. ગાઈસ, પાર્સલ થોડું મહેંગું છે, પણ એમાં એવું છે કે ફ્લાવરિંગનો મને બહુ શોખ છે, એટલે આપણે સ્પેશિયલી ફ્લાવરિંગ માટે મંગાવ્યા છે. એટલે આપણે કચરો બી વાળી શકીએ. એના શું છે, બોલ્સ નીચે રાખવાના, ચીપકે નહીં કોઈને માટે. તો ફ્રેન્ડ, ફાઇનલી અનબોક્સિંગ કરી નાખ્યું છે. પાર્સલ આવે ને ત્યારે મને ખોલવાની બહુ જ ગમે, કેમ કે મને આ તૂટતું નહીં સરખું. હવે દિવાળી આવી ગઈ છે અને સેલ પણ બધા ચાલુ થઈ ગયા ફ્લિપકાર્ટમાં, મીશોમાં, એમેઝોનમાં, પછી મિંત્રામાં. તો આ મિંત્રામાંથી મંગાવ્યું છે. સારું ખુલતું જ નહીં.
ફ્રેન્ડ્સ, ફાઇનલી ચાલો હવે કેવા મસ્ત આવે છે, મજબૂત પણ છે. તમે ચાહો તો એના ઉપર ચપ્પલ બી રાખી શકો અને બહુ સ્ટ્રોંગ છે, હેવી છે. આપણે કંઈ ઓલા નથી મંગાવ્યા. પછી આ એના પેલા છે કે કોઈને વાગે નહીં એ માટે. તમે ઘરની અંદર બી મૂકી શકો છો, કિચનમાં બી મૂકી શકો છો અને ચપ્પલ માટે પણ રાખી શકો છો. એન્ડ શું કહેવાય, પણ ફ્લાવરિંગ માટે બેટર રહે, મસ્ત લાગે અને કચરો બી સાફ થઈ જાય. એક વારના 8 ફૂલ ગયા તો પછી એટલામાં કેમ થઈ જશે? ના થાય લગભગ, હે ને? બધામાં નહીં નાખવાના હોય શાયદ. ચાલો, એક ફાઇનલી અમને મૂકતો નીચે. પછી ગાઈસ, તો ફાઇનલી કુંડા બધા કાઢી લઈએ. તો અહીંયા તો જ હાલે. એકમાં એક આવે હાલે. હા, બીજું પણ આ બહુ નડતર કરે છે. એક અહીંયા પડ્યું, મને ઈડાથી બહુ બીક લાગે. એક અહીંયા પડ્યો. પછી એ સિવાયનું કાવ નજરમાં ના મળે છે. એ સિવાય બધા મોટા છે પણ તો બે વગરના.
એક છે.
એ નીકળ્યું હોય એવું છે. આ પણ છે. શું કરું? તો બીજે કોઈ જોઈ લઈએ. આ निकाल लीजिए. एक ये वाला निकाल लेती हूँ गाइस. ભલે ને મૂકવો પડે. પછી એક અહીંયા પાછળ પડ્યું. આમ તો મારે ટચ કરને.
હું કે
મને બહુ બીક લાગે છે.
રીલ.
એક અહીંયા પર રાખી દઈએ. પછી
RIya.
શું છે? મમ્મા મમ્મા, કામ એવું ન કરે એમ. આ તો દૂર દૂર રાખી દઈએ. એક મારે લઈ લો. એક આ લઈ લો. હા, અહીંયા રાખ દો.
તો ગાઈસ, ફાઇનલી.
હજી ઘટે ને?
ક્યાં? અહીંયા તો ઘટે છે. ગાઈસ, ફાઇનલી આપણા ફ્લાવરિંગ મસ્ત રીતના રહી ગયા છે. એક ખાલી કુંડું હોય ને તો તુલસી એક હતી. હવે અમને છે ને અહીંયા રાખી દઉં, પણ હવે નાના નાના પ્લાન્ટ લઈને કરવાના. આ ચાલે.
હમ.
વાવ, કેટલું બ્યુટીફુલ લાગે છે. વાવ, it's amazing. Mummy રેવા દેશે ખરા? આ એક મેળવું. હવે છે ગાઈસ, તો અત્યારે કુંડાની દિક્કત પડી ગઈ છે અમને. હવે ઘટે છે. આ લીધો, પણ અહીંયા તો ખરાબ લાગશે.
ગાયબ થઈ ગયો અહીંયા.
ક્યાંથી? એટલે પાછા હું કચરો સાફ કરીને પછી ને પાછા એને હરખા હરખા રાખી દઈશ. આ લ્યો. આ કેટલું બ્યુટીફુલ છે, વાવ.
હેલો.
આ મારે રોપડા છે ને, પછી રોપડા. ગાઈસ, મને બહુ ડર લાગે. ફાઇનલી આને છે ને અહીંયા અમને અહીંયા રાખી દઉં અને આમને અહીંયા રાખી દઉં. મને ઈળોની બહુ બીક લાગે. પછી હું કુંડા છાપ કરી નાખીશ. આમ ચાલશે?
હમ.
ઓકે, પછી અહીંયા રાખી દઉં. હવે એક જ ખાલી કમી છે. પણ મમ્મી મને મારશે હો સાહેબ. એક ફાલતુ પડ્યું આ. આલ્યું. ઓકે, મળી ગયું, નાનું મળી ગયું. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જોઈ શકો છો, આપણે સરસ મજાના બધા કુંડા બધા ગોઠવી દીધા છે. વાહ. સો ગાઈસ, તો આ મંગાવ્યા હતા સ્ટેન્ડ, તો એ ફાઇનલી આવી ગયા છે. આપણે એટલા કુંડા છે વધારાના હતા બધા, એ નીચે રાખ્યા છે અહીંયા. તો ફાઇનલી એ પણ રાખી દીધા છે નીચે. હવે આ બધા મોટા પ્લાન્ટ છે. આ છે જાસૂદ છે, બહુ ઉપર વહી ગઈ છે, ફ્લાવરિંગ નથી આવ્યું આમાં. આપણે અત્યારે બધું સાફ સફાઈ કરીએ છીએ, એમ જ કરવાનું છે હમણાં. નાની માં અહીંયા બેઠા છે. એ મમ્મી રહેવા દે તો સારું, ના મમ્મી બધા ઉખેડીને ફેંકી દેશે. તો ગાઈસ, નાની માં અહીંયા બેઠા છે. મુઝકો. સો ફ્રેન્ડ્સ, તો બધું સાફ સફાઈ કર્યું છે, કુંડા બધા ખોલી નાખ્યા છે. તે જોઈ શકો છો કેટલા બધા કુંડા છે.
તો બધા ઝાડવા આજે બહાર કાઢ્યા છે અને જો બધું સાફ સફાઈ કર્યું છે, કલર કરવો છે, પછી મંગાવ્યો નથી. દિવાળી પહેલાં આપણે એકવાર કલર કરવાનો છે. તો ગાઈસ, ફાઇનલી જો ક્યાં મસ્ત મસ્ત કુંડા છે. આ સાસુ જો ક્યાં પહોંચી. તો બધા ફાઇનલી કુંડા છે, તો અત્યારે આ રીતના રાખી દીધા છે, બહાર કાઢ્યા છે ને હવે એને એક પછી એક બધાને મૂકવાના છે સાફ સફાઈ કરીને. ચાલો કન્ટિન્યુ રહીજો. અને નાનીમાં અહીંયા બેઠા છે આપણા. મમ્મી આ રોટલો કેટલો મોટો બનાવ્યો જો, મસ્ત રોટલો. આ રોટલો તો મક્ખન જોડે ખાવ ને બહુ જ મસ્ત લાગે, એકદમ શેકેલો ને મસ્ત રોટલો. જમવાનું ફાઇનલી બની ગયું છે. જમવામાં છે બાજરીના રોટલા, બટેકાની સબ્જી, મસ્ત સબ્જી બનાવી છે મમ્માએ. પછી આમાં મરચાંને એવું શેક્યું છે. તો ચાલો ફાઇનલી જમી લઈએ આપણે બધા હવે. તો પ્યાજને પૂરી થઈ ગઈ હતી, તો મમ્મી છાસ પ્યાજની બોરી લઈ આવ્યા અને પાછા આલુ લઈ આવ્યા છે, કેમ કે ઓલરેડી પૂરું થઈ ગયું હતું ને, મમ્મી આજે પાછા લઈ આવ્યા છે. હજુ અડધા બટેકા પડ્યા છે. મમ્મીએ રોટલા બનાવ્યા છે, એક રોટલો જો બાળી દીધો છે, અચાનક ધ્યાન બીજે ગયો છે એટલે રોટલો બળી ગયો છે. બાકીના રોટલા મમ્મીએ મસ્ત બનાવ્યા છે, મોટા અને મસ્ત. તો એક રોટલો ફાઇનલી બળી ગયો છે અને હવે બનાવી સબ્જી મમ્મી. ફાઇનલી બકાલું લઈ લીધું છે. બકાલામાં ના ભાઈ વયા જાઓ, કામ પર જતા રહો. બનાના લીધા છે, મસ્ત હતા, સારા એકદમ. તો કટિંગ કરીને, કેમ કે આમાં ન રાખીએ અમે. તો ફાઇનલી બનાના લેવાઈ ગયા છે, રોજે લઈએ છીએ એટલા. આમાં છે ધાણા, આ છે મારા મહાદેવના ફ્રેશ ફ્લાવર, રોજના હોય અમારે 20 રૂપિયાના ફૂલ. પછી ટામેટા છે, મરચાં છે, આમળાની સિઝન ચાલુ થઈ છે એટલે આમળા છે. તો ફાઇનલી બધું બકાલું લેવાઈ ગયું છે અને હવે બકાલું રાખવાનું છે ફ્રીઝરમાં. તો આપણે જતા રહીશું, કેમ કે ફ્લાવર તો મારે ઓલમોસ્ટ બતાવો હમણાં, ફ્લાવર તો આપણે ઓલરેડી પડ્યા જ હોય. અને પેલા ટેબલ ઉપર રાખી દઈશું બનાના, કેમ કે ખાલી ભાઈને અને મોમ તો નથી ખાતા, તો ભાઈને ખાવાના હોય છે. તો રાખી દઈએ બનાના અહીંયા પર. માખી આવી ગઈ એક. બકાલું રાખવાનું છે ફ્રીઝરમાં. આમાં શું છે પડ્યું છે? જો મમ્મી ના પાડી કે ફ્લાવર ન લેતી. જો કેટલા પડ્યા છે, એક જબલું, બે જબલા ને અડધા પડ્યા છે. ને પાછું આજે એક લીધું છે. આપણે મહાદેવમાં તો બહુ આપણે પેલા બહુ માનું છું, મહાદેવના ફૂલ ના ખૂટવા જોઈએ ક્યારેય પણ, ઘટવા જ ના જોઈએ. રોજે મારે એક જબલું ચડાવવાનું હોય છે. 20 રૂપિયાના ફૂલ રોજે ફ્રેશ આવે એકદમ.
હું એક્સ્ટ્રા પણ લઈ રાખું કે જે દિવસે ન આવ્યો હોય ને એ દિવસે. ધનિયા પડ્યા છે. ક્યાં? હા મમ્મી, આવું હમણાં 2 મિનિટ. ભાજી પડી છે આમાં, તો મરચાં છે તે અલગ રાખવાના છે ને એમાં રાખવાના છે. નહીં, આમાં નહીં, અહીંયા રાખી દઈએ. પછી ટમેટા એટલા પડ્યા છે, તો એમાં એક્સ્ટ્રા બધું લઈ રાખીએ કે ખરાબ થયા હોય, બગડ્યા હોય ને તો બીજા ઓનો તો આપણે કામ આવે એમ. એ માટે ગાજર બી પડ્યા છે, ફ્રૂટ્સ નીચે પડ્યું છે, મોસંબીને એપલ ને એવું પડ્યું છે. હવે આમળા મારે ખાવાના છે, આમળા અહીંયા રાખી દઉં. પછી બસ હવે રાખી દઈએ બધું. ચલો
ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો ગાઈસ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ વ્લોગ સાથે સ્વાગત છે. તો ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ વિડીયો શૂટ કરવા માટે એન્ડ ફોટો ક્લિક કરવા માટે. તમે ફેમિલી આખું જોડે આવ્યું છે અને ગાઈસ, ચાલો બધા બન્યા રહેજો અને આજનો વ્લોગ કેવો લાગે એવું કહેજો, કેમ કે જેટલું શૂટ થશે એટલું અમે શૂટ કરીશું
ગાઈસ. તો.